હાલ સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે સુરેન્દ્રનગરથી. સુરેન્દ્રનગર જિલ્લાના ચુડા તાલુકાના ચાચકા, કુંડાલા અને ભેંસજાળા ગામના 14 વર્ષથી બિસ્માર રસ્તાનું નવીનીકરણ કરવાને બદલે તંત્ર દ્વારા માત્ર ખાડા પૂરવાનું કામ શરૂ. સુરેન્દ્રનગર જિલ્લાના ચુડા તાલુકાના ચાચકા અને કુંડલા અને ભેંસજાળ ગામનો 14 વર્ષથી બિસ્માર રસ્તોનું નવીનીકરણ કરવાને બદલે તંત્ર દ્વારા માત્ર ખાડા પૂરવાનું કામ શરૂ કરતા અને ગામના લોકોએ કામ અટકાવીને મામલતદારને આવેદનપત્ર આપ્યું અને જો 10 દિવસમાં નવો રસ્તો બનાવવાનો નિર્ણય નહીં લેવામાં આવે તો ચૂંટણીનો બહિષ્કાર કરવાની ચીમકી ઉચ્ચારી હતી. મામલતદાર LH રાવલને આપેલા આવેદનમાં જણાવ્યું હતું કે જો રસ્તો નહીં બને તો ગામમાં લોકો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરશે.
સરપંચ બોલું છું. આજથી 14 વર્ષથી મામલતદાર જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપેલું છે, રજૂઆત કરેલી છે. 14 વર્ષથી રોડ કુડલા ચુડાનો આજની તારીખ સુધીમાં થયો નથી. થીગડા મારીને વયા જાય છે અને રોડ બની જાય છે. આ રીતે 14 વર્ષથી હાલ્યું આવે છે અને આજની તારીખમાં અમે આંદોલન માથે ઉતરવાના છીએ કે ચુડાથી કુડલા નો રોડ નહીં થાય તો ચૂંટણી બહિષ્કાર કરવામાં આવશે.
ત્રણ ગામ.
કુડલા, ચાચકા અને ભેંસજા.
બધા થીગડા મારતા હતા, બંધ કરાયા.
અત્યારે
અત્યારે ચૂંટણી નજીક આવવાથી આ ખાડા પૂરે છે. બબે ટ્રેક્ટર 10 કિલોમીટરમાં નાખી અને એમનું કામ બતાવી દે છે તો લાખો રૂપિયાનું કૌભાંડ થઈ જાય છે અને એમને રમાડે છે.
એ અમને મંજૂર નથી અને બંધ કરાવી દીધા. અમને મંજૂર નથી
નથી અમને કોઈ બાબતે આ બાબતની.
મારું નામ રાણા ધર્મેન્દ્રસિંહ ઇન્દ્રસિંહ, ભેંસજાળ ગામના માજી સરપંચ બોલું છું. આજથી અનેક વખત આ રોડ બાબતની અમે અનેક વખત સરકારમાં રજૂઆત કરેલી, પણ આજ તું કાપી નાખે મારે બોલ.
લ્યો, ક્યાં કાપવું?
અનેક વખત રજૂઆત ચાલુ, અનેક વખત રજૂઆત કરેલી, પણ આજ દિન સુધી કોઈ 14 વર્ષ, આશરે 14 વર્ષ થયા છે રોડ બનાવવાના. અનેક વખત ખાડા પૂરે છે, ખાલી પથ્થર નાખીને બબે ત્રણ ત્રણ ટ્રેક્ટર ચાર ચાર નાખીને વહી જાય છે. પછી ઓન પેપર કામ બોલાઈ જાય છે. અનેક વખત રજૂઆત કર્યા છે, હજી સુધી ડામર રોડ બનવાની કોઈ તજવીજ હાથ ધરી નથી. જ્યારે તપાસ કરવામાં આવે તો કે જોબ કાર્ડ નંબર આવ્યો નથી, જોબ કાર્ડ નંબર આવ્યો નથી, એવી અમને માહિતી ટીડીઓ દ્વારા આપવામાં આવે છે. અને જો ચૂંટણી નજીક આવતા અત્યારે આ ખાલી થીગડા મારવાનું કામ ચાલુ કરેલું હતું, રાજકારણીને આવવા જવામાં ગમે સંજોગ વસાત, પણ એ આપણે બધા ત્રણેય ગામ લોકોએ મળીને અત્યારે કામ રોકી દેવામાં આવેલું.
ચૂંટણી નજીક આવતા.
એટલે હવે જો આનો કોઈ નિર્ણય નહીં આવે તો આ ત્રણે ત્રણ ગામ ચૂંટણીનો બહિષ્કાર કરવા માટે આવેદનપત્ર આપવા જઈ રહ્યા છે.
Bureau report, KTV news Gujarati, Surendranagar.